આજે જનજાતીય ગૌરવ દિવસ નિમિત્તે અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકામાં પણ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ કેન્દ્ર સરકારની યોજનાઓના લાભો જનજાતીય સમુદાયના લોકોને અર્પણ કર્યા હતા. તેમજ કાર્યક્રમ અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારમાંથી દેશને સંબોધન કર્યું હતું, જેને પણ લોકોએ સાંભળવાનો લાભ લીધો હતો.
કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે આ યોજનાઓ છે એનાથી આદિજાતિ સમાજના વિકાસ માટેની ખૂબ એક ભેટ કહી શકાય એ પ્રકારની યોજનાઓ દિવસે દિવસે, હમણાં આ જે આદિમ જૂથ માટેની પણ યોજના બનાવી છે એનાથી પણ અનેક યુવાનોને રોજગારી મળે અને સમાજનો ઉત્કર્ષ અને વિકાસ થાય એ પ્રકારની યોજના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને દીર્ઘદ્રષ્ટિથી બની છે. અને એટલે જ વિકસિત ભારતનું વાત જે નરેન્દ્રભાઈએ કીધી છે, પ્રધાનમંત્રીશ્રીએ કરી છે, એમાં દરેક સમાજ, દરેક વિસ્તારનો જ્યારે સંપૂર્ણ વિકાસ થાય ત્યારે જ વિકાસ વિકસિત ભારતનું નિર્માણ થઈ શકે.